અસલામુ અલૈકુમ વિદ્યાર્થીઓ, તારીખ પચીસ બે બે હજાર એકવીસ, ધોરણ ત્રણ આસપાસની સ્વાધ્યાયપોથીમાં પેજ નંબર એક્યાસીથી પંચ્યાસી આપણે ચલાવીશું. પેજ નંબર એક્યાસીથી પંચ્યાસી. તો તમારી પોતાની નિશાની બનાવો. આ નિશાની પહેલાંની નિશાની કરતાં અલગ હોવી જરૂરી છે. હવે તમે બનાવેલા નિશાનીને નીચે આપેલા નકશામાં મૂકો. નકશામાં જે નિશાની બનાવવાનું રાખવું. તમારે જાતે આ નિશાની બનાવવાની છે વિદ્યાર્થીઓ. શબ્દો વાંચો અને તે માટેની નિશાની દોરો. બરાબર છે. ઝાડ છે તો ઝાડની નિશાની શું છે તે દોરવાની છે. ઘરની નિશાની શું છે તે દોરો. પોસ્ટ ઓફિસની નિશાની શું છે તમારે જાતે બનાવવાનું છે. શાળાની નિશાની, હોસ્પિટલ અને બસ સ્ટોપની નિશાની. બરાબર છે. નકશાને આધારે વિગત લખો. બરાબર છે. ઘર છે, ઝાડ છે, હેન્ડપંપ છે, દરવાજો, કૂવો, bus stop, post office, hospital, દુકાન અને શાળા. ચિત્રો જોઈ નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો નકશામાં કેટલા ઘર છે? તો નકશામાં ચાર ઘર છે. નકશામાં કેટલી દુકાનો છે? તો એક દુકાન છે. નકશામાં કેટલા ઝાડ છે? તો પાંચ ઝાડ છે. નકશામાં કેટલા હેન્ડપંપ છે? તો એક હેન્ડપંપ છે. પોસ્ટ ઓફિસ કે હોસ્પિટલથી સૌથી નજીક શું છે? તો બગીચો છે. બસ સ્ટોપની નજીક શું છે? તો હેન્ડપંપ છે. નિશાનીઓની યાદી વગર તમે નકશો શોધી શકો છો ખરા? ના, નકશા વાંચન માટે નિશાનીઓથી જરૂરી છે. ડાબું જમણું. તમે ગણિતમાં ભણ્યા હોય તેવી જ નિશાનીઓ અહીંયા આગળ લખો. તો વિગત સરવાળો નિશાની પ્લસ, ભાગાકારની ભાગાકારની નિશાની, ગુણાકારની ગુણાકારની નિશાની, વર્તુળની વર્તુળની નિશાની, બાદબાકીની બાદબાકીની નિશાની અને ત્રિકોણની ત્રિકોણની નિશાની. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. નકશો એટલે શું? તો નકશો એટલે પૃથ્વીના કોઈ પણ ભાગની આજુબાજુની પરિસ્થિતિ અને સ્થાન દર્શાવતી નાના નાના માપથી દોરેલી આકૃતિ. નકશામાં નિશાની એટલે શું? નકશામાં કેટલી વિગતો દર્શાવવા માટે ખાસ પ્રકારના ચિત્રો વપરાય છે. આ ચિત્રોને નિશાની કહે છે. નકશાના મુખ્ય અંગો જણાવો. દિશા સૂચન, નિશાનીઓ, પ્રમાણ પ્રમાણ માપ. નીચેના પ્રમાણના ટૂંકમાં ઉત્તર લખો. નકશો કોને કોને ઉપયોગી છે? ભૂગોળ વિષય શીખવનારા અને અભ્યાસ કરનારા બંને માટે નકશો ખૂબ જ ઉપયોગી છે. આ ઉપરાંત પ્રવાસીઓ, દરિયાઈ જહાજ ચાલકો, વિમાન ચાલકો, સૈનિકો, પર્વતારોહકો, ઇજનેરો વગેરે માટે નકશો ઉપયોગી છે. નકશામાં શું શું દર્શાવવામાં આવે છે? નકશામાં સંબંધિત પ્રદેશનું સ્થાન, પ્રદેશની સીમા, ભૂપૃષ્ઠ તાપમાન, વરસાદ, જંગલો, વાહન વ્યવહાર માર્ગ, રેલવે માર્ગ, નદીઓ, સમુદ્રો, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. પ્રવૃત્તિઓમાં નીચેના હાથના ચિત્રોમાં તમારો જે હાથ તેમાં બંધ બેસે તે તમારો જમણો હાથ, તમારો બીજો હાથ નીચેના ચોરસ પર મૂકો અને તમારા જમણા હાથની રેખાચિત્ર દોરો અને મેળવો. તે જે હાથનું તમે રેખાચિત્ર દોર્યું એ તમારો ડાબો હાથ છે. નીચે તમારા ડાબા હાથનું રેખાચિત્ર દોરવાનું છે, બરાબર છે. તમે નીચે આપેલી રેખાચિત્રમાં દર્શાવેલા સ્થળો માટે ચોરસ યોગ્ય સંકેતો દોરો. રમતનું મેદાન છે, ઝાડ, બગીચો, ઘર, પોસ્ટ ઓફિસ, શાળા, ઘર, બરાબર છે. દુકાન, ઝાડ, તળાવ, બેંક, હોસ્પિટલ, જાહેર નળ, હાઈસ્કૂલ, કૂવો, ઝાડ અને ઘર. તો નીચે નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નકશામાં ઉત્તર દિશા માટે કયો સંકેત વપરાય છે? તો ક. નકશામાં આ સંકેત ખાલી જગ્યા શાના માટે ઉપયોગી શાના માટે છે? તો પોસ્ટ ઓફિસ. નકશો કોને ઉપયોગી છે? ક, શિક્ષકને. નીચેનામાંથી બગીચા માટેની નિશાની કઈ છે? તો બ. નકશામાં આ સંકેત ખાલી જગ્યા સૂચવે છે? રસ્તા પર આગળ રેલવે ક્રોસિંગ છે. તો વિદ્યાર્થીઓ, અહીંયા આગળ તમારે પ્રકરણ પૂરું થાય છે. તમારે પેજ નંબર એક્યાસીથી પંચ્યાસી સુધી તમારે લખવાનું છે. પેજ નંબર એક્યાસીથી પંચ્યાસી સુધી લખવાનું છે અને નોટમાં પણ લખવાનું છે. અલ્લાહ હાફિઝ.